મહેસાણા જિલ્લાના મોઢેરા રોડ પછી હવે વિસનગર રોડ આકરા પાણીએ જોવા મળ્યો છે. આઇકોનિકના નામે દબાણ પર વિસનગર લિંક રોડના તમામ વેપારીઓ એક દિવસીય વેપાર ધંધા અને દુકાનો બંધ કરીને આંદોલન કર્યું છે. મહેસાણાના મહાનગરપાલિકા દ્વારા બ્યુટિફિકેશનના કરવામાં આવતા આઇકોનિક રોડને દબાણ દૂર કર્યા બાદ ફરીથી ફૂટપાથ બનાવવામાં આવ્યા છે, જેમાં 12 મીટરનો રોડ 7 મીટરનો કરી દેવામાં આવતા સ્થાનિકોમાં અવરજવર કરતા અને સાંજના સમયે ટ્રાફિક સમસ્યા વધવાના કારણે દબાણનો યોગ્ય ઉકેલ આવે તે માટે આજે વેપારીઓ દ્વારા મહેસાણા મહાનગરપાલિકા કમિશનર કચેરી તથા કલેક્ટર કચેરી ખાતે જઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સ્વયંભૂ પોતાનો ધંધો રોજગાર અને દુકાનો બંધ રાખી હતી.
દુકાન વિસનગર રોડ ઉપર આવેલી છે, જ્યાં મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આઇકોનિક રોડ બનાવવાની ઝુંબેશ હાથ ધરાઈ છે. તો પહેલાં ત્યાં જે 12 મીટરનો રોડ હતો, અત્યારે એને ખોદીને 9 મીટરનો રોડ કરી અને ફૂટપાથ અને રોડ ઉપર ડિવાઈડરો લાંબા કટ કરી દેવામાં આવ્યા છે, જેથી અવર જવરમાં લોકોને, ત્યાંના સ્થાનિક લોકોને અને અમારા આવતા ગ્રાહકોને બહુ તકલીફ અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જેની રજૂઆત લઈને અમે આજે બધા અહીંયા કમિશનર સાહેબની ઓફિસે આવેલા હતા અને તેમના પરથી એમને જવાબ મને એવો આપ્યો હતો કે ભાઈ, પહેલાં બી એવી બધી અડચણો હતી, તો એ અડચણો રોડની છે, તો જેના દ્વારા અમે બે ચાર કોમ્પ્લેક્સોની બી કમ્પ્લેન કરી છે કે જેના અંદર પાર્કિંગની સુવિધાઓ ઓલરેડી છે નહીં, બરોબર? જેથી કરીને એમણે અમને આશ્વાસન આપ્યું છે. પણ અસલ મુદ્દો અમારો જે છે કે જે 12 મીટરનો રોડ છે અને 9 મીટરનો કરશે તો આવતા જતા સાધનો તકલીફો વધવાની છે, સાધનો ટર્ન નથી લઈ શકતા.
બિલાડી બાગથી માનવ આશ્રમનો જે વિસનગર રોડ છે, ત્યાં અત્યારે આઇકોનિક રોડના નામે રોડના ઉપર દબાણો કરવામાં આવી રહ્યા છે. એ સાઈડમાં જે ફૂટપાથ બનાવવામાં આવી રહી છે, જેનાથી કોમ્પ્લેક્સની આગળ ઊંચી ઊંચી દિવાલો ચણી લેવામાં આવી છે, જેના લીધે દુકાનદારોના ધંધા એકદમ ઠપ્પ થઈ ગયા છે. અને રોડની વચ્ચે જે ડિવાઈડર બનવામાં આવ્યા છે, તેમાં વચ્ચે કોઈ સોસાયટીઓ આગળ કે સ્કૂલો આગળ કોઈ કટ રાખવામાં આવ્યા નથી, જેનાથી એક્સિડન્ટની સંભાવનાઓ બહુ વધી ગઈ છે અને વેપારીઓના ધંધા એકદમ બંધ થઈ ગયા છે. જેના લીધે અમારા વિસનગર રોડના દરેક વેપારીઓએ દુકાનો બંધ રાખી અને બંધનું પાલન કરીને અમે બધા અત્યારે મહાનગરપાલિકામાં અને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપી અને તાત્કાલિક એનું નિરાકરણ આવે એના માટે રજૂઆત કરી છે.
આજે જે આપણા આઇકોનિક રોડની કામગીરી ચાલુ છે, એમાં ત્યાંના સ્થાનિક લોકોની થોડી ઘણી રજૂઆતો હતી કે આપણે જે નંબર ઓફ કટ્સ ઓછા કરી રહ્યા છે અથવા પાર્કિંગ માટે શું પ્રોવિઝન આપવાના છે, એ બાબતે ચર્ચા હતી. અને ઘણા કોમ્પ્લેક્સીસમાં હજી અંડરગ્રાઉન્ડ જે પાર્કિંગ આપેલું છે એ ખુલ્લું નથી થયેલું, એ બાબતે પણ રજૂઆત હતી. આ બધી વસ્તુ અમે નોટ ડાઉન કરી છે અને એમાં દરેકમાં એમને હકારાત્મક સોલ્યુશન આવશે એવું આશ્વાસન આપ્યું છે. ટૂંક સમયમાં આપણે આ બધી એમના જે સજેશન છે એને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન કરશું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.